તો આ રીતે સરસ સુકાઈ ગઈ છે, એકદમ સરસ ખખડે એવી થઈ ગઈ.
હાલો મિત્રો, જય માતાજી. હું દયાબેન પરમાર અમરેલીથી. મારી ચેનલનું નામ દયાબેન ડીનું રસોડું. તો આજે આપણે બનાવશું કેન્ડી. તો કેન્ડી બનાવવા માટે આપણે આ આમળા લીધા છે, આપણે અઢીસો ગ્રામ લીધા છે. તો આપણે આ આમળા અઢીસો લીધા છે અને અઢીસો હામી આપણે ખાંડ લીધી છે. તો આપણે આ આખી ખાંડ રાખી છે. તો હવે આપણે ગેસ ચાલુ કરશું. આપણે પાણી ગરમ મેલી દેવું. આપણે આમળાને બાફવાના છે એટલે આ પાણી આપણે ગરમ મેકી દીધું છે. તો આપણે પાણી ગરમ થાય ત્યાં લગીમાં આપણે આને આ પાવડર આપણે આપણે દળેલી ખાંડ છે એ આપણે આ સુકાઈ જાય પછી એની ઉપર રાખવાનો છે. અને આ આપણે આખી ખાંડ નાખવાની છે. આપણે બફાઈ જાય તીકોડે. તો પાણીને આપણે ગરમ થવા દઈશું. આપણે ગરમ પાણી થઈ ગયું છે તો આપણે આ એમાં ઓરી દેવું. આપણે દસ પંદર મિનિટ આપણે આને સારા બાફાવાના છે, બાફા દેવાના છે, એટલે સરસ બાફી લેવું. આપણે ઢાંકીને રાખી દેવું, બફાવા દેવું આપણે આને. તો હવે આપણે જોઈ લઈએ, સાત આઠ દસક મિનિટ જેવું થયું છે, આપણે જોઈ લઈએ, એકાદું કાઢી જોઈએ. જો એકદમ સરસ સડી ગયા છે. આપણે આ રીતના જ જોઈએ, એકદમ આમ આપણે ચાકુ લઈને આમ જોઈ જોવાનું સડી ગયા છે એમ. તો આપણે બીજું લઈ જોઈએ, એકદમ સરસ સડી ગયા છે. તો હવે આપણે ગેસને બંધ કરી દેવું. અને ઝાઝી વાર નથી લાગતી, દસ પંદર મિનિટમાં તો આપણે આ એકદમ સરસ સડી જાય. તો આ રીતે આપણે બધાય કાઢી લઈશું. તો આપણે આ બધાય કાઢી લીધા છે. તો હવે આપણે એને પંખા નીચે ઘડીક વાર આપણે ઠરવા દેવું, પછી આપણે કાઢી લેવું. જો એકદમ સરસ કળિયું જુદી પડી ગઈ છે, પણ ગરમ છે એટલે આ રીતે આપણે આમ કરીને કાઢી લેવાની કળિયું. જો આ રીતે ઘડીક ઠરવા દેવું, ગરમ છે એટલે.
તો આપણે આ થોડા થોડા ઠંડા થઈ ગયા છે, તો આ રીતે આપણે કાઢી લેવું. આપણે આને આ રીતે કાઢીએ ને તો આનો ગરેબ હોય ને એ બધો વયો આવે. આપણે આ રીતે કળિયું કાઢી લેવાની બધી, નકર અડધું આમાં બીમાં રહી જાય આપણે. તો આ રીતે બધી કળિયું કાઢી લેવાની, થોડીક હાથની મદદથી, સાકાની મદદથી કાઢી લેવાની. આમ તો જુદી પડી જઈશ, પણ તો અડધું અંદર રહી જાય, એટલે આપણે આ રીતે કળિયું જુદી પડી જાય એકદમ સરસ. તો આ રીતે આપણે બધું કાઢી લઈશું, કળિયું બધી કાઢી લેવું. જો આ રીતે કાઢી લેવાની, તો કાઢી લઈશું બધી. તો આપણે આ બધી નીકળી ગઈ છે, એકદમ સરસ કાઢી લીધી છે. તો આપણે આ નીકળી ગયા બધા, એકદમ સરસ કાઢી લીધા છે આ રીતના બધાય. અને આને આપણે આ એકદમ કળિયું કાઢી લીધી, બધી સરસ બફાઈ ગઈ છે હારી. તો હવે આપણે આમાં નાખી દેવું અને આમાં આપણે ખાંડ નાખી દઈશું. આમાં લીંબુ નાખવું હોય તોય નખાય. જો એકદમ સરસ કળિયું પડી ગઈ છે ને, મારી આગળ લીંબુ નથી એટલે હું ખાંડ નાખી દઉં ખાલી. આપણે બધી ખાંડ આમાં નાખી દેવું અને મિક્સ કરી અને આપણે ઢાંકી અને રાખી દેવું. આપણે ઝીણી ખાંડને દળાવીને દળીને અને નાખીને તોય નાખાય, પણ હું આ આખી નાખું છું. તો આને આ રીતે આપણે ઢાંકી, ગમે આપણે ઢાંકી દેવાનું. લુગડું હોય તો કાંઈક કપડું હોય તો કપડું રાખી દેવાનું, નકર આ રીતે આપણે ઢાંકી અને મેકી દેવાનું. આપણે આને સવાર સુધી રહેવા દેવું, તો સવાર લગી પલળી જાય એટલે આપણે આને બારી કાઢી લેવાની. તો આને આપણે હવે રાખી દઈશું. તો આપણે આ પલાળી દીધા હતા, એકદમ મસ્ત પલળી ગયા છે. જો એકદમ સરસ આપણે પલળી ગયા છે. તો આપણે આ રીતે આને બે આ થાળી છે એમાં આપણે કાઢી લેવું. આમાં આપણે જો આ રીતે આ આ રીતે બધી આપણે સરસ કાઢી લેવાની. અને આપણે બે દિવસ થાય કે ત્રણ દિવસ થાય આપણે સૂકવી દેવાની. સાંયે સૂકવવી કે તડકે, આપણે એને કોરી થઈ જાય, સુકાઈ જાય ત્યાં લગી આપણે એને રહેવા દેવું. તો આ બધું આપણે આમાં કાઢી લઈશું.
જો આપણે એટલી થઈ, આપણે કેન્ડી સરસ એટલી થઈ, એક થાળી થઈને એક ડીશ થઈ. અને આ આપણે એની સાહણી વધી છે એ આપણે શરબત કરવા કે રાખી દેવાનું ભરીને, જે શરબત કરવું હોય તે એમાંથી લઈને અને શરબત આપણે કરી લેવાનું. તો આ નાખી નહીં દેવાનું, આપણે ખાંડની સાહણી છે. તો હવે આપણે આને ત્રણ દિવસ કે બે દિવસ જેવો તડકો, તડકા પ્રમાણે હોય આપણે, તો એના આને આપણે સૂકવી દઈશું. જો આપણે આ ત્રણ દિવસ થયા તો આ રીતે સરસ સુકાઈ ગઈ છે, એકદમ સરસ ખખડે એવી થઈ ગઈ. તો એમાં આપણે આ બે ચમચી ખાંડ નાખશું. છોકરાએ એટલી રહેવા દીધી છે, ખાઈ ગયા, છોકરાઓને મજા આવે. એકદમ મસ્ત બની ગઈ છે આપણે કેન્ડી. હવે આપણે આમાં સર્વ કરી લેશું. એકદમ મસ્ત બની ગઈ છે, ખખડે એવી થઈ ગઈ છે. આપણે ત્રણ દિવસ સુકાવા દીધી હતી. છોકરા ખાઈ ગયા, સર્વ કરે એટલી ન રહેવા દીધી. તો તૈયાર છે આપણી કેન્ડી. જો મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન જરૂર દબાવજો. કોમેન્ટમાં બતાવજો કે તમને કેવી લાગી આમળાની કેન્ડી.